હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયો સ્વાગત છે મિત્રો. તો આપણે ખાસ કરીને આ ભરતી વિશે ડિસ્કસ કરવાના છીએ. તો જે ગુજરાત વિદ્યાપીઠમાં જે ભરતીની છે મિત્રો જાહેરાત કરેલી છે અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને પગાર ધોરણ પણ સારું મળશે, 75,000 રૂપિયા છે તમારો પગાર ધોરણ પણ મળશે મિત્રો. ખાસ કરી આપણે આ વિડીયોમાં પૂરી ડિસ્કસ કરીશું, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહો મિત્રો. આપણે આગળ વાત કરીએ તો જે જાહેરાત કરેલ છે મિત્રો વિદ્યાપીઠ ગુજરાત દ્વારા છે, એ માસિક પગારની વાત કરીએ તો 75,000 રૂપિયા રહેવાના છે. કયા કયા પોસ્ટમાં ભરતી છે એ પણ આપણે ડિસ્કસ આગળ કરવાના છીએ. આપણે વાત કરીએ, સંસ્થા છે વિદ્યાપીઠ, જે સંસ્થા વિદ્યાપીઠ છે મિત્રો, ખાસ કરી અને ટીચિંગ અને નોન ટીચિંગ બંનેમાં ભરતી છે. કુલ મળીને 121 જગ્યાએ ભરતી છે અને 18 જૂન સુધી છેલ્લી તારીખ અરજી કરવાની રહેશે મિત્રો. તમારે અરજી છે એ ખાસ કરીને ઓનલાઈન કરવાની રહેશે, એટલે કોઈને કંઈ ડાઉટ ન રહે એના માટે આપણે સોલ્યુશન છે લાવી દઈએ. તો તમારે અરજી છે એ ઓનલાઈન કરવાની રહેશે મિત્રો. અને આગળ આપણે વાત કરીએ મિત્રો, તો પોસ્ટની જાહેરાત છે મિત્રો, બે બંનેમાં છે, એક તો ટીચિંગમાં અને નોન ટીચિંગમાં બંનેમાં છે અને કુલ 121 જગ્યા પર ભરતી છે મિત્રો. તો જે કોઈ મિત્રો ઉમેદવાર રસ ધરાવતો ઉમેદવાર છે તો ગુજરાતની વિદ્યાપીઠ ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને તમે ફોર્મ ભરી શકો મિત્રો. આગળ વાત કરીએ કઈ કઈ, તો આસિસ્ટન્ટ પ્રોફેસર શિક્ષકનું પદ માટે છે, ઇંગ્લિશ માટે બીએસસી મિત્રો, સોશિયોલોજી માટે બીએસસી, એજ્યુકેશન માટે ત્રણ જગ્યા છે, લાઇબ્રેરી ઇન્ફોર્મેશન સાયન્સ માટે છે, ફિઝિકલ એજ્યુકેશન માટે છે, પછી મેથેમેટિક્સ માટે છે મિત્રો, ખાસ કરીને કમ્પ્યુટર સાયન્સ માટે છે. આમ કુલ મળીને આ બધી જગ્યા છે મિત્રો. તો વિડીયો સ્ટોપ કરીને તમે બધી માહિતી છે એક વખત રીડ કરી લેજો, એટલે તમને બધી માહિતી મળી રહે મિત્રો. અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, શૈક્ષણિક લાયકાત, તો શૈક્ષણિક લાયકાત એ કે શૈક્ષણિક લાયકાત છે ટીચિંગ સ્ટાફ માટે એડમિક સ્ટાફ દ્વારા યુનિવર્સિટીમાંથી, કોઈ પણ યુનિવર્સિટીમાંથી કોઈ પણ ડિગ્રી હોય અને માસ્ટર ડિગ્રી પ્લસ લીધેલું હોય મિત્રો, ખાસ કરીને માસ્ટર ડિગ્રી, અને તમારે માસ્ટર ડિગ્રીમાં 50% પ્લસ હોય તો તમે ફોર્મ ભરી શકો છો. અને આગળ વાત કરીએ એમ તો પગાર ધોરણની મિત્રો વાત કરી દઈએ આપણે. તો પગાર ધોરણ છે એ ટીચિંગ સ્ટાફ માટે છે મિત્રો 50,000 રૂપિયા અને એડમિટ પદ માટે રૂપિયા 12,000 સ્ટાર્ટ કરી અને 75,000 રૂપિયા સુધીનો પગાર છે તમને મળી શકે મિત્રો. અને તમારા કામના આધારે તમને પગાર મળતો હશે, બરાબર. અનુભવ મિત્રો કેવો છે એના પર આધાર રાખે. આગળ આપણે વાત કરીએ તો મહત્ત્વની તારીખ મિત્રો, તો તારીખની વાત કરીએ મિત્રો તો 18 જુલાઈ રાખવામાં, છેલ્લી તારીખ 18 જુલાઈ રાખવામાં આવી છે. અત્યારે ફોર્મ ભરવાના સ્ટાર્ટ જ છે મિત્રો અને જુલાઈ મહિનામાં છે આની પસંદગી થશે મિત્રો. અને અરજી પ્રક્રિયા છે મિત્રો, તો અરજી પ્રક્રિયા છે તમારે ગુજરાત વિદ્યાપીઠ પ્રક્રિયા જેની ઓફિશિયલ વેબસાઇટ છે એના પર જઈ ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.